પણ અમુક અમુક તો હુતા હોય ને તાખો હોલ ગંજવતા હોય આપણે એમ થાય કે આબુ માલી ખટારો સડતો સડતો પાછો પીડ્યો હમણાં હા થાક હોય નાક બોલે સવાલ ના પણ કઈ હા આમ આમ ખરેખર આપણે એમ થાય કે આ હું તો આમ આમ મૂક જો કે આપણા ભાગમાં માં ક્યારે એવા આવ્યા નથી આ મિત્રો હોય બધા આરે જાતા હોય તો લગભગ એવો કોઈ મિત્ર એવો નથી કે આ રૂમ માં આપણે આરે બેઠા હોતા હોય ને એને નાખવાનો લગભગ નથી એવો ભાગમાં માં આવ્યો અને એવો ભાગમાં માં આવ્યો હોય તો હું ખરેખર એને બોલાવી નાક બે ટીપાય પાડી દઉં આપણે માથા તેલ હોય ને એમાંય ખાસ કરીને જેના નાક નાખોરા બોલતા હોય ને એને ગીર ગાયનું ઘી રાતે ઉતી વખતે છેજ હવે કું ગરમ કરીને એટલે બહુ ગરમ ને હો સોયત્રા ના કેવું નહીં ખરેખર કહો સાહેબ ગીર ગાયના ઘીના બેય નાખવાડામાં બબે ટીપા પાડી દેવાના અને એક બબે ટીપા બે કાનમાં પાડી દેવાના જિંદગીમાં એનું માથુંય નહીં દુખે અને આમ જો ઓક્સિજન અટકશે જ નહીં મૂળ તો પૂરું ઓક્સિજન ઉપર નો જાતું હોય બીજા માળે

બસ મોજ થી વાત છે મોજ થી મોજ થી જીવ પોત પોતાના ધર્મ સમજીને મારે શું કરવું જોવે અને મારે કઈ રીતે રહેવું જોવે જે માણસ પોતાની ફરજને ધર્મ સ્વીકારી લે તો બીજો ધર્મ ને એને જરૂર નથી ફરજ એ જ ધર્મ મારી ફરજ તમારે સામે અત્યારે પ્રોગ્રામ દેવાય મારે તમને આનંદ કરાવે મારો એટલું પછી હું એમ કહું કે આજે એકચ્યુઅલી મને મજા નથી ઘરે ચાંદ ચેજ આપજો તો ઘેરે રહેવાય માયાભાઈ અને તબલાની ની ફરજ છે તબલા વગાડે હું તો બધા આને કહું અમારો તબલ છે નહીં કઉ આ ઝાકીર હું છે નહીં તબલું જ વગાડે ભાઈ તો એનું નામ કેમ એમાં કયું એવું તત્વ પડ્યું દુનિયા એની પાછળ ગાંડી થઈ તબલા જ બગાડે એના માટે કોઈ સ્પેશિયલ કંપની નથી ફેક્ટરી એની તબલાની નોખી નથી આપણે જાલી તબલા લઈ ન્યાલી જ લઈ જઈ પણ સાહેબ એવડો મોટો કલાકાર હોવો છે તેનું તબલું બનતો હોય ત્યારે ઉપર ઉભો હોય કે નહીં હું કહું રસ છે અને જીવનમાં જ્યાં સુધી રસ હોય ત્યાં સુધી સુધી જીવન વ્યર્થ છે અને જ્યાં રસ હશે તો દુનિયા તમારી પાછળ હશે કેરીમાં રસ છે ત્યાં સુધી આપણે એને હાચવીએ છીએ પણ જેવો રસ કાઢ લઈ પછી ગોઠલાને ને કોઈ રાખતું નથી એટલે માટે જીવન રસમય રાખો

એને બદલી કરવાની હતી તે એને કીધું કે મારે ફલાણા જંગલમાં બદલી કરવી ફોરેસ્ટર સાહેબ મંત્રી હતા ને એ બોલ્યા કે તમારે પોલીસવાળાને અહીંયા કેમ બદલી કરવી ત્યાં પોલીસ વાળા નથી હું આરએફ ઓછો તાકે લુગડા તો પોલીસ એમાં પહેર્યા હવે આરએફઓ એને સમજાવતા હતા પછી કે સાહેબ પોલીસને બ્લુ અને લાલ પટ્ટી હોય અમારે ઓલો અમારે લીલી અને લાલ પટ્ટી હોય તકે ઠીક તમે લીલી પટ્ટીવાળા છો એમ ને હું કામ આખો રહો આખા દેશને હેરાન કરો સાહેબ અને અત્યારે તમે જુઓ ને સાહેબ તો એક પણ ધારાસભ્ય કે એક પણ મંત્રી એવા નથી કે દરેક વિષયમાં નિપુણ ન હોય જે વિષયનું ભાષણમાં તમે બોલવા ઊભા કર્યા છે તો એ કહે વિષય ભંગ નહીં થાય કોઈનું વક્તવ્ય આજ જીતુભાઈ એ બોલતા હતા તમે જોયું કોઈ વિષય ભંગ થાય જ નહીં પહેલી જ માણસ ને વિષય ની ખબર હોવી જોઈએ હવે કોકના લગન માં ગયા હોય ન્યા દાડા ની વાતો કરાય કોકનો દીકરો પણ તો આપડે એમ કે ફલાણા ભાઈ જીવ્યા હોત તો સારું હતું એ જાન માં આવત હોય આપણે અહીંયા ગીત ગાને સાહેબ અને કોક ને બાળવા ગયા હોય ને ન્યા લગન ગીત ગવાય વીર માધવ જગ મારે ડો આ કોક છોકરો ફેરા ફરતો હોય ભગવાન નું નામ તો સારું છે પણ દીકરો ફરજ ન ચૂકવી સુદામાને ને કહેવામાં આવ્યું તેના પત્ની એમ કેવી છે તમારે કૃષ્ણ પાસે જવું જોવે અને ત્યારે સુદામા બોલ્યા કે એની કરતા હું મોટો છું અને હું બ્રાહ્મણ છું મારે ત્યાં જાવું હોય તો એને ક્યાંક મારે દેવું જોવે હું દેવી જતો નથી ગોરાણી હું કૃષ્ણ પાસે જતો નથી એનું કારણ એ છે કે આજ મારા ઘરમાં એવી વસ્તુ નથી કે એને હું શું આપી શકું પણ આપ જાણીએ છીએ કે તાંદુલની પોટલી સાહેબ પાડો છે એવા તો રાખજો ક્યારેક તાંદુલ આપે સોમાહાના પાણી નો હાલવા દેતા હોય એવા પાડોમાં રહેવા કરતાં જંગલમાં વયું જાવું છે અરે ગામડાના ભાભલાઓ શહેરમાં આવ્યા ત્યાં ઓલા બમ્પ જોયા તો બંપ તો બિચારે કોઈથી ભાડ્યા જ ન હોય ચોમાસું હતું પાછું તો બંપ ભાડ્યા ને તો બે ભાભલા વાતો શું કરે આ હારું આ હેરીનું પાણી આ બાજુ આ હેરીનું પાણી આ બાજુ એને તું પાળા દેખાણા બોલો અરે શરૂઆતમાં મુંબઈ જતા ને આપણે જયારે તો હીરાનું જે આજથી માની લો શાળી પસાર વર્ષ પેલા હીરાનું જે આપણે ઉપડેલું બરોબર પછી આપણા ભાભલાઓ બધા ઘીની બણીઓ દેવા છોકરાઓને જાતા

ભગવાન અને હકીકત નથી ને મુંબઈ કરતા આપણી પાસે મોટી હું મને તો હમણાં મને મગજમાં જ ઘટી ગયું હું તો આ નાના નાના છોકરા જે અત્યારે ભણવા જાય ને સાહેબ બાલ ને માં એને દુખણા લો કે આ તમે છોકરા હું પૂન કર્યા છે ડોહા આ ટાઈમે સરસ આમ ભણવા જતા હોય દફતર રહી ગયા હોય ફરજ એ ધર્મ એટલે વાત મારા પ્રસંગ ની ખાસ ફરમાય છે એટલે સુદામાં મને બહુ ગમે છે મેં કીધું ને બેઠા છે ઊંજા માં પણ દ્વારકા દ્વારકાની જાત્રા આપણે કરવી છે સાહેબ

હજી આપીએ છીએ કેવા આપણા દાતાઓ છે સાહેબ આપણા ગુજરાતના દાતાઓએ જે અત્યારે જે દાતારી કરી છે સાહેબ આપણા મંદિરો જુઓ અરે ગામડાની અંદર રહેનારો માણસ મુંબઈ રહેતો હશે કે અમેરિકા રહેતો હશે પણ પોતાના ગામમાં આપીને કેવા દાન કર્યા છે કેવી સ્કૂલો બનાવી છે આ નરું સત્ય છે એટલે સુદામાની અંદર આ તત્વ હતું મારે એને કઈક આપવું જોઈએ અને સુદામાએ એ જ્યાં દ્વારકા પંથ લીધો પણ હરખ માતો નથી સુદામા કેવા લાગે છે કે નામ સુદામો મિત્ર પ્રભુ નો કે નામ સુદામો મિત્ર પ્રભુ નો ધીમે ડગલે જાય છે પ્રભુ નગરીના ના રે હરી નગરીના ના પનથે રે બ્રાહ્ણ હાલો જાય છે હાલો જાય છે

હરે કૃષ્ણ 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 હરે હર કે હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે છે આવું ના મળી શકે તો ભગવાન કૃષ્ણ એ કોલ આપેલો છે કે જેને મારી ઉપર એમ લાગે કે ભરોસો નથી એને મારું જગત મંદિર એટલે જગન્નાથ ની યાત્રા જે આપણે કલ્યાણ કરી છે જગન્નાથ મંદિર ત્યાં જે આવે એ મંદિર થી તો એક મંદિર ઊંચું નથી અને એની ઉપર ધજા લાગે એવડી ધજા એ કઈ નથી જગતનાથ મંદિર ઓરિસ્સા જગતનાથ ના મંદિરે દ્વારકા જગતનાથ મંદિર ની ધજા છે સાથી પવનની સામે હાલે છે ગમે ત્યારે જોઈ લેવાની છૂટી છે અને અત્યાર સુધી

હરી નગરી ના પંથે રે પ્રભુ નગરી ના પનભ રે બ્રહ્મણ પતિકા